લાખો અનુયાયીઓની સાથે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી હતી. અને આપણે તમે જેવી રીતે ચીવર પહેર્યા છે એવું જ ચીવર પહેરી અને જેને બાબા સાહેબ આંબેડકર પોતાના ગુરુ માનતા હતા એવા ચંદ્રમણી થેરો પાસેથી તેમણે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને પોતાના લાખો અનુયાયીઓને પણ બૌદ્ધ ધર્મની દીક્ષા આપી હતી. તો આપણે અમર બોધિ બૌદ્ધ વિહાર સુરેન્દ્રનગર ફાટસર વિસ્તારમાં જે ભંતે પથિક શ્રેષ્ઠીજી જે બાર શ્રામણેર શિબિર ચલાવી રહ્યા છે એ સંઘ આજે ચોટીલા ખાતે આવ્યો છે. ત્યારે જે ચોટીલાની અંદર જે બૌદ્ધ ધર્મને માનનારા ધર્મબંધુઓ, ભીમબંધુઓ, જે સંઘ પ્રેમી લાગણીશીલ લોકો છે એમને આપણે ખૂબ ખૂબ ધન્યવાદ આપીશું, ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીશું કે તેમણે આ સુરેન્દ્રનગરના, આ ગુજરાતના, આ દેશના જે ધર્મ સંઘ છે એનું સ્વાગત કર્યું. જે બૌદ્ધ પરંપરાઓ આપણી હતી એ બૌદ્ધ પરંપરાઓ, બૌદ્ધ સંસ્કારોને જાગૃત કરવાનું કામ આ સુરેન્દ્રનગરના ચોટીલા તાલુકામાં જે ધર્મબંધુઓ છે તેમણે આ કાર્ય કર્યું છે. તો ખૂબ જ સરાહનીય કાર્ય છે અને આવા લોકોને આપણે ખૂબ ખૂબ સાધુવાદ પાઠવીશું. અને આવનારા દિવસોમાં આપણે એવું ઈચ્છીએ કે સુરેન્દ્રનગરમાં જે અમરબોધિ બૌદ્ધ વિહાર છે, જે દુધરેજ ખાતે મહામોનેસ્ટ્રી ગુજરાત બનવાની છે, તો આપણે તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએ તો આપણે ગુજરાતમાં ભંતેજીની એવી ઈચ્છા છે કે છસો એકરમાં પોતાની જમીન લીધી છે જે એમને દાનમાં મળી છે. તો આવનારા દિવસોમાં અહીં મોટી મોનેસ્ટ્રી બને જ્યાં બાર શ્રામણેર શિબિરો થતી હોય, અનાગરિક શિબિરો થતી હોય અને મોટા લોકો પણ શ્રામણેર બની શકે એવી વ્યવસ્થા થાય. અને એના માટે કાંઈ પણ કરવું પડે, બાબા સાહેબ આંબેડકરના ધર્મરથને રોકાવા દેવાનો નથી. ભંતેજી તમામ સંઘર્ષ, તમામ મહેનત કરવા માટે તૈયાર છે. માત્ર સાથ અને સહકારની જેમને જરૂર છે. તો જે બાર ભંતે ગણ છે એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપવો જોઈએ એમના માતા પિતાને, કે એમના માતા પિતાઓએ, એમના વાલીઓએ, મને નથી ખબર, ઘણી જગ્યાએ બાળકોના વાલી તરીકે કાકા, મામા, દાદા, દાદી બાળકો.